વડોદરા જિલ્લા પોલીસે બાતમીના આધારે મુંબઈ દિલ્હી હાઈવે પરતાળીસ હજાર વિદેશી બ્રાન્ડનો દારૂ ઝડપાયો હતો જેવા ગાડી સહિત અન્ય ચીજવસ્તુ સહિત ચીજવસ્તુઓ એકતાળીસ હજાર બસોનો ઝડપાયો હતો આ બનાવમાં ગાડી ચાલક અને અન્ય એક શખ્સ ગાડી છોડીને ભાગી જવામાં સફળ થયા હતા જિલ્લા એલસીપી પોલીસે મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી શરૂ કરી છે દિન પ્રતિદિન ગુજરાતમાં દારૂની હેરાફેરી વધતી જાય છે ત્યારે પોલીસ પણ આ ખેપલાઓને ઝડપી પાડવા સતર્ક રહેવાનો વારો આવ્યો છે જેવા પોલીસ સૂત્રોની માહિતી પ્રમાણે જિલ્લા એલસીબી પોલીસના રણવીરસિંહ વિનોદ કાનાભાઈ સનાતનભાઈને બાતમી મળી હતી કે પાદરા તાલુકાના સુખડા ખુર્દ પાસે મુંબઈ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર એક ક્રેટા ગાડીમાં વિદેશી બ્રાન્ડનો દારૂ જઈ રહ્યો છે તેના આધારે સુખડા ખુર્દની સીમના ભાગે એક્સપ્રેસ હાઈવે ઉપર બોચ ગોઠવતા આને રોકી ઝડપી પાડી જેમાં ટ્રાફિક જામનો લાભ લઈને ડ્રાઈ ડ્રાઈવર તથા એક શખ્સ ભાગી જવામાં સફળ થયા હતા જેમાં પોલીસે ગાડીની તપાસ કરતા વિદેશી બ્રાન્ડનો દારૂ બોટલ નંગ એક હજાર અડસઠ કિંમત રૂપિયા આઠ લાખ એકતાળીસ હજાર બસો રૂપિયા તથા ગાડીની કિંમત તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ પંદર લાખ એકતાળીસ હજાર બસો રૂપિયાનું મુદ્દામાલ કબજે લઈ તપાસ શરૂ કરી છે આ બનાવ બનતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો